એ હોરો હોરો, એ હોરો હોરો સમાજ વાળી જોડો કોહાની જોડ વાગે છે. વાહ જીવણભાઈ.
મારા નાથના પિયોણા, મારી ધોળી પાઘડીના પ્રભુ, આજના જોઘડીએ વેળાથી એ વાહ ઢોલી વાહ.
આય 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 આય.
આજ મારા ચોમુંડના દાદા રોમ રોમ છે ભાઈઓ. એ સભાવાળું પંચવાળું, આજ મારા ચોમુંડના યા દેવરા રમ રોમ રોમ છે ભાઈઓ. ભાઈઓ, સભાવાળું પંચવાળું, આવનાર મહેમાનો, આ તો અઢારે આલમનો મેળો છે ભાઈઓ. તે આ મેળો મજા મજા ને મજા એવું બોલું છું. મારા મહેમાન છે સભાવાળું, આવનાર દેવીઓને હન બધાને મારા ચોમુંડના રોમ રોમ છે ભાઈઓ.
મા ગોમો ગોમની વસ્તી વળી એ શમાળો આયો, કુવાસ્યો આઈ, મેમોન પુરડો આયો. નાદ મારા શિલોરાના નેવે નારણ નમ્યો છે વગાડો એ ખમા.
આજ તો જાતરનો દાડો છે સભાવાળું. આજે રબારીઓ મહેમાનો, આજે અમારી દેવીઓની મજૂરીની જાતર છે ભાઈઓ સભાવાળું. હા, એ ધમશીભાઈ, આજે તમે હસીન આલી છે સભાવાળું, એવું અમે દેવીઓએ તમારી હસીન આલેલી અમે ઝીલી લીધી છે સભાવાળું. એવું મારા ચોમુંડના રોમ કિસ ભાઈઓ. આ નેહળ મજા એવું મારા ચોમુંડના રોમ કિસ.
માં કોઈ અમર પાટો લઈ આવ્યું નહીં, કોઈ અમર પાટો લઈ રહેવાનું નહીં, પણ નાના નોનપણમાં માવતર મરી જઈ ચેવો વખો પડે છે મારા ધમસી ભાઈને પૂછો ને. એ આજની દેવોની આશી છે, તમારા જેવી દેવીઓની આશી છે, એનો હલોલો કલોલો છે. ખમા તમને.
સભાવાળું, પંચવાળું, આજ હું શિલોરાના કરમ લોભાની ચેહર માતા આઈ. ભાઈઓ, સભાવાળું, પંચવાળું, આજ મારા ચેહરના દાદા રોમ રોમ છે, એવું મારા ચેહરના રોમ કે છે.
માં
ભાઈઓ, આ મોઢવા મજા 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 એવું પૂછું સભાવાળું.
ધૂણવા આઈ.
ભાઈઓ, સભાવાળો, એ ભાઈઓ, હું લેબડીએ લીલાની માતા છું. એ મારી શિકોતરના બહુ દાદા રોમ રોમ છે ભાઈ. સભાવાળો રબારીઓ, મેલા ચહોર ગોમો ગોમોના રબારીઓ, હા નાચનો મેળાપો છે. હા, હું નતો પણ શિલોરાની માતા. આ તો મારા દેરાનું ગોગાનું દેરાણું છે રબારીઓ. હા ધમશીભાઈ, ગોમો ગોમોની દેવીઓ રબારીઓ માફા જોડી જોડી જોડીને મોય બિહારી હા ના ગોગાના ફોયણાની શિકોતરના નેવે ઉતાર્યા છે. હા દેવીઓ, આજનો તમારો મોઢો માલવા આવીએ છીએ. એવી રબારીઓ વોર ના રાખું ને મોઢવો માલ્યો એવી ખબર ના આલું તો.
આવો આવો મારી એ ભીખુભાઈ વાજેણ વેળાથી રો. ઓ આય આય આય.
હે રબારીઓ, આ ધણી, આ ગોગાઈ, આ માતાઈ સભાવાળો રોટલો એવો આલ્યો છે તે જિંદગી આ રોટલો ભગવાનભાઈ નેટશે ને. હા, ભાવ કરી કરીને દેરાની મહેનતાણાની તમે જાતર આલો છો. હે ધમશીભાઈ તો લોબા હાથ કરી અને આ ગોગો ના લઈ લે તો જગતમાં અમારા દેરો તોડવું ને કોમ સરબારીઓ. હું કહું છું મેલાભાઈ.
ઓ મારી એક દાડા લોટ્યો માયો લીલા ભાન ઉમા ખતરીને હોમ હોમી હીડાસડી આઈ છે. ખતરીએ લીલા ભાન કેળામાં ભૂમમાં ઘાલ્યા. તે દાડા મારી શિકોતરાઈ ઢોલી ખમા.
રબારીઓ, ગોમો ગોમાના રબારી ભાવ કરી કરીને ગોગાના દેરાણામાં લક્ષ્મણ આવ્યા છે. હે તમશીભાઈ, આજની ચાકરી, આજની મજૂરી, આજની તમારી જે તે વપરાણોનું છે દેવરું લેણિયાત કોઈનું રહ્યું નહીં. મનોજભાઈ, હે તમારી વેળાઈ વેળાઈ આ દેરાઈ ટોપું કર્યું, તમે એનું બોલ્યા તે પૂરું કરી દીધું. આ તે તમારું ને એનું કાશીમાં ન વપરાવું તો લીલા મેવાની માતાને કેવો.
ખતરી નન હોમી લીલા ભન હડાસડી છી. ખતરી કે છે તારી શિકોતર જબરી છે તો લીલા તન કાઢવા આવશે. લીલા ભાઈએ અરજી કરી, એ ગોડી તન રોમના ઘરનો તાવાયો ચોમરીજી રે. આઈ આઈ જય હો.
હે રબારીઓ, સભાવાળો, નાથ પરના દાંતના ગોગાના દેરાણામાં લક્ષ્મણ નમી છે. કલા રબારીઓ, તે આ દેરો હમી હોતનો વરુ આશિયા દેરો આલે જાહી ધમશીભાઈ. હા પરોળિયા, આ ગોગોના માતા તમારું જેટલું જેટલું આદરેલું છે એટલી વધઘટની પૂરી ના કરાવું તો જગતમાં મારું નામ ગરહાળની માતા ના કહેવાય. આવું રબારીઓ હું માતા કું છું. લો ભાઈ લાભુભાઈ, ભીખુભાઈ, મારા દેવનો ગોણો ગાવા આવ્યા છો લેબા. હા, તમારો ગોણોનો બદલો ના લો હું પોંથાના ખટોણાની માતાના કેવું. હવે મારા દેવના પર પૂકી છે.
હે લાવો લાવો, હે લાવો લાવો, કોઈ સમાજ વાળી જોડો કોહાની જોડ વાગે છે.
એ હે મન શિલોરાની માતા ઘણી વાલી, કોહાની જોડ વાગે છે.
એ જાઉં જાઉં, એ જાઉં જાઉં સે ભરગઢ મે કોહાની દો વાગે છે.